ધારી તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોની તૈયાર થયેલો પાક મગફળી, કપાસ, તુવેર અને એરંડો સહિતના પાકોમાં ભયંકર નુકસાની જોવા મળી છે. કમોસમી વરસાદના કહેરના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. તેમના તૈયાર થયેલા આ પાક ઉપર વરસાદરૂપી વીજળી ત્રાટકી છે. મગફળીનો પાક તૈયાર થઈને ખેતરમાં પડેલ હતો ત્યારે આફતરૂપ કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી જવા પામેલ છે, જેને લઈને મગફળીમાં ઈયળ તેમજ સડો બેસવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે આશ્ચર્ય વચ્ચે મગફળીના દાણા પણ ઉગવા માંડ્યા છે. હવે ખેડૂતો મુખ્ય પ્રશ્ન છે કે એમનો જે મગફળીનો તૈયાર થયેલો પાક કોણ ખરીદે, કેવી રીતના તેની મહેનતની ઉપજ મેળવી શકે? વળી કપાસમાં પાણી લાગવાથી લઈને કપાસના જીડવા ફરીથી ઉગવા લાગ્યા છે. જગતનો તાત કહેવાતો ખેડૂત પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે લડાઈ લડી રહ્યો છે, ત્યારે કુદરત પણ રૂઠી હોય તેવી રીતના બદલો લઈ રહી છે. ખેડૂતોના તૈયાર થયેલા પાક ઉપર કમોસમી વરસાદનો કહેર થયો છે, ત્યારે ધારી તાલુકાના મોટાભાગના ગામડાઓમાં બસ ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાન થયેલા પાકોનું સર્વે કરાવીને સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે, જેથી ખેડૂત પણ આત્મનિર્ભર રહી શકે. ખેડૂતોએ પોતાની વ્યથામાં જણાવ્યું હતું કે દિવસ દૂર નથી કે જગત માટે અનાજ પકવતો ખેડૂત ખુદ એક દિવસ નામશેષ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસમાં જોવા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ મોટાભાગના એરિયાઓમાં પડી રહ્યો છે, ત્યારે માત્ર ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતો ઉપર માઠી દશા બેસી હોય એવું લાગી રહ્યું છે.